આપડે તો અમે ઓબીસી વાળા આપડે પાસે સગવડ એટલી બધી હોય ન સગવડ તો એમ ના ભાઈ હોય ના આપડે કશું કટકો બંધ થવાનું નહીં આ તો સુવર્ણો રેહ ને ભાઈ સુવર્ણો

તમ સાહેબ હોવા અમે તો જનાવર છીએ કે તમને કઈરીએ છીએ આપણે જનાવર છીએ તમે માણસો અમે માણસ આ તો ભણ્યા ગણ્યા મજૂરી કરી અને એ જીવરાતું નથી પણ હવે સુવાનો ને ખબર હું પડશે હારું કે માણસો તો મળ્યા ભાઈ માણસો મળ્યા પણ પાછી પોની કરા ની માવત આપણે પંચ્યાસી ટકા છીએ અને આજ તો આપડે કોઈ ભોજિયો ધણી નહીં એવી વાત છે કોઈ ધણી જાય રણીર ભાઈ કોઈ ઓપડતું નહીં આ બેનો ને હું દોઢ મહિના પેલા આવ્યો હતો ત્રણે બેનો બેઠી હતી આજે એ બેનો તો એ નહી જ છે એટલે તમે રોજ વાય થી નિહારવા કોઈ હું ધંધા કરવા જાવ છો ખેર તમને આ તમને દેખાતી નહીં પબ્લિક આ તમને પબ્લિક હોય દેખાતી નથી આ બધા નેતાઓ હોય થી નિહારી જઈ નહીં નિહારતી તો આ બસ્તી એના માટે બેઠકો હોય ચાલે છે આ ઇમના નોમની ની હોળીઓ છે આ અહિયાં નોમની નોમ હોળીઓ જે હોય આપડે કરી રહ્યા છીએ હવે એ લોકો આપણો નિર્ણય નહીં અને ચાર પાંચ આવો તો ઠીક બાકી સાહેબ મારું અમદાવાદ તો હોળે ચડશે ઉત્તર ગુજરાત થી રેલી નીકળશે અને હું આવતા આવતા રેલો થઈ જાય

એમ કીધું કે ભાઈ આરે એસટી પડાવી જાય ને આ પડાવી જાય ને ફલાણું પડાવી જાય કે આ તો જંગલો નહીં રહેતા બહાર તો તમે નક્કી કરી આલો તમે બધે બધા જંગલોમાં રો છો એરા જંગલોમાં રી છે એવું નક્કી કરી આલો હેડો હા અમે તો આખી જિંદગી કાઢી છે અને એના તમારા પાડેલા ફોટાસી જંગલોમાં આવા છ દોડી ના જના સરકારના પાડેલા ફોટાસી જંગલોમાં જો આપણે પાડ્યા હાય અમારી પાસે તો સગવડ હોતી જ નહીં કેમેરા તમે તમે કહો છો કે ગીર ને બરડો ને જંગલ ને ફોરેસ્ટ હવે અહીંયા રહેતો હોય તો એસટી બધું હોય અમે તો કેતા નતા અને તમારું હાલેલું તમારે આજ કબોલવું નહીં રૂપાણી સાહેબ એવું કેતા હતા એક સભામાં મને હમણાં મેં વાપર્યું હતું કે ભાઈ ગીર બરડા નો નાલેજ નો જંગલ નો માલધારી એસટી કેટેગરી નો ભણ્યો ગણ્યો આગળ વધ્યો મને ખૂબ આનંદ છે એટલે અમે હું આગળ આ તંતો કરવા અમે આગળ વધ્યા તમે દાટમાં કાલ્યા અમે આગળ વધ્યા ને તમે સાહેબ નો ખબર પડતી હું કરવા બે તમારે રાજ્ય ચલાવવું હોય તો કર્મ ભણેલા તો હોય રૂમ સાહેબ છોકરા નો રૂમ ચલાવે પેલા કે પીએચડી કરી છે ભાઈ ફલાણું કર્યું છે આ કર્યું છે પીટીસી કરી છે અને દેશ ચલાવ ખબર પડતી નહી જે આવી કહી દીધું હવે મારા ભાઈ ચલો જય અંબે આવરી ના ચાલે સાહેબ મારા તમે રાજ્યના અમારા આપણા તો રાજા કેવો મુખ્યમંત્રી છો અમારા તમારી જોડે આશા હોય અમે એસટી એસસી ઓબીસી કેટેગરીના ના માણસો તમે સુવર્ણ લોકો છો અમે તમારી જોડે માગીએ આ તો મેટર બધી ઊંધી થઈ જઈ તમે અમારી પાસે માગવા આજે તો અમારે તમારી પાસે આવીએ ને એવી બીક લાગતી હોય કે સાહેબ તો હમણાં મોણા બોણા આપઘાત કરીધું તું કે ભાઈ આટલા બધા એસ્ટીમ ના હોય તમે ચાલી વર્ષ પેલા જાહેર કર્યા આ ચાલી વર્ષે અમે કેવાય કે આટલા તમે હું ઝાડ પોદડા ના સિત્તેર વરસ ચાલ રણવીર સિત્તેર વર્ષ પછી તમારા નથી અમે સજીવ છીએ અને હું અમારો વંશ વેલો નહીં બોલતા કેમ નહીં જે કાર્ડ